નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમનો એક જ પ્રશ્ન છે કે સાહેબ, મેરિટ ક્યારે આવશે, કંડક્ટરનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે? તો મિત્રો, એ અંગે જ આપણે ચર્ચા કરવાના છીએ અને તમે જાતે કઈ રીતે ચેક કરી શકો, તો તમારે કોઈને પૂછવાની જરૂરિયાત નહીં રહે કે સાહેબ, મેરિટ ક્યારે આવશે, બરાબર? તમે જાતે જઈને જોઈ શકશો, બરાબર? તો એની આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણા whatsapp ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. whatsapp ગ્રુપની અંદર તમે જોઈન થઈ શકો છો. ઓકે, ચલો વાત કરીએ કે કઈ રીતે મેરિટ તમે જાતે ચેક કરી શકશો. ઓકે, તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો અને whatsapp ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે whatsapp ગ્રુપ જોઈન કરી લેશો. તો મિત્રો, વાત કરીએ કે જાતે કઈ રીતે ચેક કરી શકાય, બરાબર? તો સૌથી પહેલા તમારે અહીંયા ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે, બરાબર? અને અહીંયા ટાઈપ કરવાનું છે G S R T C dot in, બરાબર? આટલું ટાઈપ કર્યા પછી તમારે અહીંયા આવી જશે Gujarat State Road Transport Corporation એટલે કે જીએસઆરટીસી. ઓકે, હવે આ પ્રકારનું એક ડાયલોગ બોક્સ ખુલશે. ઓકે, હવે આવું એક હોમ પેજ આવે. હોમ પેજ આવ્યા પછી એમાં તમારે સૌથી નીચે જતું રહેવાનું છે રિક્વાયરમેન્ટ ઉપર. અહીંયા જુઓ, રિક્વાયરમેન્ટ દેખાય છે, એ આ રિક્વાયરમેન્ટ દેખાય છે, બરાબર? તો રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જુઓ, રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા દેખાશે કે અહીંયા રિક્વાયરમેન્ટ જે છે, આ જો નવી નવી અત્યારે instruction for driver post O M R exam, બરાબર? તો આ ડ્રાઈવરની પોસ્ટની અહીંયા ન્યૂ ન્યૂ જે લખેલું છે એ નવા નવા જે પણ કાંઈ પરિપત્રો આવેલા છે આ ભરતીને લગતા એ દેખાડશે, બરાબર? તો આ રીતે તમે જે છે એ જાતે પણ ચેક કરી શકો છો. ગૂગલ ક્રોમની અંદર તમારે જઈ અને G S R T C dot in type કરવાનું છે, બરાબર? તો આ રીતે તમે જાતે પણ ચેક કરી શકો છો કે જે છે એ આ ડ્રાઈવર કે કંડક્ટરના તમને આ વેબસાઇટ ઉપર જે છે એના કોલ લેટરની માહિતી મળતી રહેશે, મેરિટની માહિતી મળતી રહેશે, બરાબર? જો આ ડ્રાઈવરની જે છે એ ઓએમઆર એક્ઝામ માટેના ન્યૂઝ આવ્યા છે, તો અહીંયા ક્લિક કરશું તો એના જે ન્યૂઝ છે એ તમને દેખાડશે અને આ ઓફિશિયલ ન્યૂઝ કહી શકાય, બરાબર? જો આ ઓફિશિયલ ન્યૂઝ છે, બરાબર? તો આ જ પ્રમાણે કંડક્ટરની કોઈ માહિતી આવે છે તો એ પણ તમને આ વેબસાઇટ ઉપર મળતી રહેશે. ઓકે, તો અવશ્ય આ વેબસાઇટની મુલાકાત લેતા રહો સમયાંતરે અને જોતા રહો, તમને પોતાને પણ ખબર પડશે કે ક્યારે આવે છે. આવે છે તો તમને અહીંયા ઓફિશિયલ ન્યૂઝ ઉપર પ્રાપ્ત જે છે માહિતી તમને થઈ જશે. ઓકે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને whatsapp ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.